નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. અંજારમાં રામનવમીના તહેવાર નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા. સમગ્ર રાજ્યમાં બીજા નંબરની શોભાયાત્રા અંજાર શહેરમાં રામનવમીના તહેવાર નિમિત્તે યોજાય છે, ત્યારે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ રામનવમીના તહેવાર નિમિત્તે અંજાર શહેરમાં ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રા અંજાર નગરમાં નીકળતા સમગ્ર નગર રામમય બની ગયું, જેમાં સ્વામિનારાયણ મંદિરના સંતો, સચ્ચિદાનંદ સંપ્રદાયના ગાદીપતિ ત્રિકમદાસજી મહારાજ, રતનાલ મંદિરના મહંત ભગવાન દાસજી મહારાજ, રામ સખી મંદિરના મહંત કીર્તિદાસજી મહારાજ, મહેશ્વરી સમાજના બગથડા તીર્થધામના મહંત ખીમજી દાદા સહિતના સંતો, મહંતો અને સાંસદ વિનોદભાઈ ચાવડા સહિતના હોદ્દેદારો, પદાધિકારીઓ સાથે સ્થાનિક અગ્રણીઓ શોભાયાત્રામાં જોડાયા. રિપોર્ટર ભરત ઠાકોર, Shinor Samachar News, કચ્છ.
ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. 70 કરતાં વધારે ઝાંખીઓ, 4-5 કિલોમીટરની સતત લાંબી લાઈન અને 1 લાખથી વધારે શ્રદ્ધાળુઓ, સૌ લોકો જોડાઈ કરીને આ રામનવમીના પવિત્ર અવસરને સૌ ઉજવી રહ્યા છે. આજના પ્રસંગે અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી આદરણીય વિજયભાઈ વરચંદ, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ અને સૌ અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, જનપ્રતિનિધિ, ચૂંટાયેલા સૌ આગેવાનો અને મોટી સંખ્યામાં અંજારના સૌ નગરજનો, આજુબાજુના સૌ લોકો આવી કરીને આજે આ શોભાયાત્રાની અંદર જોડાઈ કરીને રામનવમીના પવિત્ર તહેવારને આજે ઉજવી રહ્યા છે. હું સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.